મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. જયંતિભાઈને POWERTRAC 439 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની બધી જ ડિટેલ તમને આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જળશે. ગેર આલુંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જળશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 50-60% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જળશે. અને મિત્રો, આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જળશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2009નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જળશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જળશે. અને મિત્રો, હાઇડ્રોલિંગ પર તમને ખૂબ જ સારામાં સારું જોવા જળશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો મોરબી તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જળશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 1,70,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વીડિયો જોવા માટે.